હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનની અંદર 8 ઓગસ્ટના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એ એકમ કસોટીનું આપણે 100% સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ 9 વિષય વિજ્ઞાન, પ્રશ્ન બેંક નંબર 2 august 2024 અને તારીખ છે 8/8/2024. પાઠ છે 12, અન્ન સ્ત્રોતોમાં સુધારણા. હવે તમારા શિક્ષક વિદ્યાર્થી મિત્રો આમાં પેપર સેટ કરશે. જો કુલ 15 પ્રશ્નો છે, સેક્શન એમાં પ્રશ્ન 1 અ 15 પ્રશ્નોમાંથી 3 પ્રશ્નો પૂછશે, દરેકનો 1 ગુણ છે. તો પાકને જમીનમાંથી કેટલા પોષક તત્વો મળે? 13. ખરીફ પાકનો સમયગાળો કયો છે? જૂનથી ઓક્ટોબર. કયા પ્રકારની મધમાખી ઇટલીની છે? એટલે કે ઇટાલિયન એપિસ મેલિફેરા. નીચેનામાંથી કયો ઘાસચારાનો પાક છે? બરસીમ, ઓટ, સુદાન, બરાબર. ઓયસ્ટરનું ઉત્પાદન મોતી પ્રાપ્ત કરવા માટે થાય છે. સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. ગોખરું તથા ગાજર ઘાસ એ નીંદણના ઉદાહરણ છે. ઘઉં તથા ચણાને એક સાથે ઉગાડવાની પદ્ધતિને મિશ્ર પાક પદ્ધતિ કહે છે. પાકને હવામાંથી 2 જેટલા પોષક તત્વો મળે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે ધોરણ 9ના વિજ્ઞાન અને ગણિતના વિડીયો લેક્ચર જોવે છે, તો સર અમને ક્યાંથી પ્રાપ્ત થશે? આ સિવાય બીજા વિષયના વિડીયો જોવે છે, સ્વાધ્યાય જોવે છે, આ બધું ક્યાંથી પ્રાપ્ત થશે? તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને આ તમામ વસ્તુ મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, જેમ કે તમને સામાજિક વિજ્ઞાન વાંચવામાં કંટાળો, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, બરાબર, એમનું રંગીન મટીરિયલ મળશે. પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો. તો ધોરણ 9 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણેના તમામ પ્રકારના વિડીયો લેક્ચર મળશે, બરાબર, જે તમે એકવાર ડાઉનલોડ કરી લેશો એટલે તમારે જેટલી વાર જુઓ એટલા જોઈ શકશો, એટલે દસમાનો બેઝ તૈયાર કરી શકશો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન તમારા ધોરણના. અને હા, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જેને જોતી હોય તો એ પણ વિદ્યાર્થી મિત્રોએ પેડ કોર્સમાં જઈને મેળવી શકશે. એક્ઝામ પેપરના પેપરો, 3થી 12ના 3થી 12 ધોરણના વિડીયો, ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો.
દુધાળા પશુઓના યકૃતને રોગગ્રસ્ત કરતા અંતઃપરોપજીવીને યકૃત કૃમિ કહેવાય. મૃગલ માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે. મૃગલ અને કોમન કાર્પ. ખરા ખોટા. હરિત ક્રાંતિ એ દૂધના વધુ ઉત્પાદન માટે કારણભૂત છે, ખોટું. નાઇટ્રોજન, ફોસ્ફરસ એ સૂક્ષ્મ નહીં પરંતુ ગુરુ પોષક તત્વો છે. ભારતનું દરિયાઈ મત્સ્ય સંસાધન ક્ષેત્ર 7500 કિલોમીટરનો સમુદ્ર તટ ધરાવે, ખરું. અસીલ એ વિદેશી જાતની મરઘી છે, ખોટું. અસીલ એટલે ભારતીય ગામે. ઝીંગા તથા મુસલ એ કવચીય માછલીઓ છે, ખરું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એ વર્ગીકૃત કરવાના છે લઘુ પોષક તત્વો અને ગુરુ પોષક તત્વો, તો વર્ગીકૃત કરી દીધેલા છે. અહીંયા ખરીફ પાક અને રવિ પાકમાં વર્ગીકૃત કર્યા છે. અહીંયા કાર્બોદિત યુક્ત અને પ્રોટીનયુક્ત પાકમાં, અહીંયા ઘાસચારોનો પાક કે નીંદણને આધારે, અહીંયા મીનપક્ષવાળી માછલી અને કવચીય માછલી, ત્યાર પછી અહીંયા તળાવના કયા ભાગેથી ખોરાક મેળવે છે તેને આધારે દેશી અને વિદેશી જાતોમાં વર્ગીકૃત કરી છે, બરાબર. ત્યાર પછી અહીંયા આંતરપાક ઉછેર પદ્ધતિ, મિશ્ર પાક અને આંતરપાકની વાત કરી છે. પાક સુધારણા માટે ઈચ્છિત કૃષિ વિષયકની લાક્ષણિકતા આપેલી છે. ખેતીલાયક જમીન માટે થતી સિંચાઈના પ્રકાર જણાવો, તો સિંચાઈના પ્રકાર આપ્યા છે. સેક્શન બી, 10 પ્રશ્નમાંથી કોઈ પણ 2 પ્રશ્નો. અલગ પડતો શબ્દ આમાંથી બાજરી, બરાબર. આ બધા ઘાસના પ્રકાર, બાજરી પાક છે. નદીના પાણીને ઉચકવાની પદ્ધતિ, ઓલી બધી પાકની પદ્ધતિ છે. અહીંયા જુવાર ધાન્ય, ઓયસ્ટર મોતીછીપ, કીટકો. ત્યાર પછી એક બે શબ્દમાં એક સ્વસ્થ પશુની બે લાક્ષણિકતા, તો આપણે 3 આપી. એક જ વનસ્પતિ જાતિને વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય તે કયા પ્રકારનું લક્ષણ ગણાય? કૃષિ પાકોની કઈ બાબત કાપણીની ક્રિયાને સરળ અને કાપણી દરમિયાન ઓછું નુકસાન કરે છે? સમાન પુખ્તતા એટલે કે પરિપક્વતા. કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવ સર્જિત રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો નથી? કઈ મધમાખીમાં મધ એકત્ર કરવાની ક્ષમતા વધુ? એપિસ મેલિફેરા. ત્યાર પછી 2 ગુણના તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક, તો એનો સમયગાળો અને ઉદાહરણ. તફાવત આપો સેન્દ્રિય ખાતર અને ખાતરો, તો એમનો તફાવત કોઈ પણ બે મુદ્દા લખવાના છે. તફાવત આપો ગુરુ પોષક તત્વો, લઘુ પોષક તત્વો. ત્યાર પછી તફાવત આપો મિશ્ર પાક પદ્ધતિ અને આંતરપાક પદ્ધતિ. જો આખી આખી પીડીએફ તમારે જોતી હોય તો મેં કહ્યું એ પ્રમાણે ક્યાંથી મળી જશે? પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને મળી જશે. ઓકે, આગળ તફાવત આપો મધમાખી ઉછેર અને મરઘા પાલન. ત્યાર પછી દરિયાઈ મત્સ્ય ઉછેર અને અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર. ત્યાર પછી મત્સ્ય પાલનના થતા લાભ અને ગેરલાભ જણાવો. ત્યારબાદ બ્રોઇલર અને લેયર મરઘીના તફાવત આપો, બ્રોઇલર અને લેયર.
ત્યાર પછી કમ્પોસ્ટ તથા વર્મી કમ્પોસ્ટનો ભેદ એટલે તફાવત સ્પષ્ટ કરો. ભેદ સ્પષ્ટ કરો એટલે તફાવત લખવાની જરૂર નથી, બરાબર? તો આ રીતે પણ લખી શકો છો. જૈવિક અજૈવિક પરિબળો કેવી રીતે પાકને નુકસાન પહોંચાડે છે, તો એના વિશે લખો. ત્યાર પછી સેક્શન સી, કુલ 15 પ્રશ્નો, 3 પ્રશ્નોના જવાબ આપો. સાચો વિકલ્પ, અનાજ સંગ્રહ માટે નિવારક અને નિયંત્રણ પદ્ધતિમાં શાનો સમાવેશ થાય? આપેલ તમામ. દેશમાં ભૂખમરાથી લડવા માટે કયા પગલાં લેવા જોઈએ? આપેલ તમામ. નીંદણને પાકને અસર કરે છે કારણ કે આપેલ તમામ. આમની અંદર આવશે ઊંચા ખર્ચનું ઉત્પાદન, આમાં આવશે મરઘા પાલન. ચલો, પ્રકાશ અવધિ એટલે શુંનો જવાબ આપ્યો. છોડમાં રોગ પેદા કરતા પરિબળો કયા છે? બરાબર? તો છોડમાં રોગ પેદા કરતા પરિબળો બેક્ટેરિયા, ફૂગ અને વાયરસ. સજીવોને શા માટે ખોરાકની જરૂર પડે છે? રેડી. ચાલો, આમાં બંધ બેસતું નથી કોણ? સલ્ફર હવામાંથી મળે. સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરમાંથી કયું ખાતર જળ પ્રદૂષણ કરતું નથી? તો સેન્દ્રિય ખાતર, બરોબર? શા માટે? તો જવાબ લખ્યો છે. ખરા ખોટામાં ખોટું, ખોટું, ખોટું અને આ બંને ખરા છે. ક્લિયર? ત્યાર પછી 3 બ, કીટક અને જંતુઓ પાકને કેટલા પ્રકારે આક્રમણ કરે છે અને તેની અસર વિશે નોંધ લખો. બરાબર? તો 3 રીતે પાકને અસર કરે છે, તો એમના વિશે નોંધ લખેલી છે વ્યવસ્થિત. ચલો, લાંબા ગાળે રાસાયણિક ખાતર કરતા સેન્દ્રિય ખાતરનો ઉપયોગ વધુ લાભદાયક છે. આ વાક્યમાં સમર્થનમાં કોઈ પણ 3 મુદ્દાઓ તમારે લખવાના છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે કમેન્ટ પણ કરી શકો છો અથવા તો આપણે એનો જવાબ પણ લખેલો છે. ખનિજ દ્રવ્યો ઉમેરે, સૂક્ષ્મજીવો અળસિયાને ખોરાક મળે, બરોબર? તો તમે કોઈ પણ મુદ્દા લખી શકો અથવા તો તમે આ રીતે પણ લખી શકો. આમ પાકનો સંગ્રહ કરતા પહેલા તેમાં ભેજનું પ્રમાણ તપાસવું શા માટે જરૂરી છે? બરાબર? જો વિદ્યાર્થી મિત્રો ભેજ હોય તો ભેજને કારણે ગુણવત્તામાં ઘટાડો, વજનમાં ઘટાડો, નબળી અંકુરણ ક્ષમતા, નિપજનો રંગ દૂર થવો, આ કારણોથી બજાર કિંમત ઘટે અથવા તો નુકસાન થાય. એટલા માટે પશુપાલનની જરૂરિયાત વિશે ચર્ચા કરો. ત્યાર પછી કારણ આપો, નીંદણ પાક માટે નુકસાનકારક છે, શું કામ? બરાબર? સેક્શન ડી, 5 પ્રશ્નોમાંથી કોઈ પણ એક. આપેલ ચિત્ર પરથી પાક ઉછેર પદ્ધતિને ઓળખો અને એના ફાયદા. તો આંતરપાક ઉછેર પદ્ધતિનું ચિત્ર છે, આ એમના ફાયદાઓ છે, બરાબર? ફાયદા એટલે કે એના લાભ લખવાના છે. રેડી? ભારતમાં અનાજ અયોગ્ય સંગ્રહને કારણે દર વર્ષે મોટા પ્રમાણમાં બગડે છે, તો સંગ્રહ દરમિયાન અનાજના નુકસાન માટે કયા પરિબળો જવાબદાર છે? તો જૈવિક અને અજૈવિક, બરાબર? તો એમના વિશે લખેલું છે માહિતી. ઓકે. ત્યાર પછી ઇકો ક્લબના વિદ્યાર્થી વાળું છે, તો શાળામાંથી મળી શકે તેવા જૈવ વિઘટનીય પદાર્થો, આ કાર્ય દ્વારા વિદ્યાર્થીઓ કયા મૂલ્યો શીખે છે?
કોઈ ગામમાં ઓછો વરસાદ પડતો હોય તો તમે ખેડૂતને સારા પાક માટે કયા પગલાં સૂચવશો? ચલો, તમે વધુ હરિયાળી તથા ફળ ફૂલથી આચ્છાદિત વિસ્તારમાં રહો છો તો એના વિશે તમારે કહેવાનું છે, ખેડૂતને શું મદદ કરશો? 4 બ 5 પ્રશ્નોમાંથી એક પ્રશ્નનો જવાબ લખો. રાહુલ વાળો છે એમાંથી 4 પ્રશ્નો પૂછ્યા છે, બરોબર? તો મિત્રો ચારે ચાર પ્રશ્નોના 1 2 3 અને ચારે ચાર પ્રશ્નોના જવાબ આપેલા છે. વિડીયો પોઝ કરીને લખી શકો છો અને આ પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ પેડ કોર્સમાંથી મેળવી શકશો. ચલો, ખાલી જગ્યા પૂરવાની છે. અનાજ, કાર્બોદિત, ઘઉં, ચોખા, કઠોળ, પ્રોટીન, ચણા, વટાણા, તેલીબિયા, ચરબી, એરંડા, મગફળી, ફળ અને શાકભાજી, વિટામિન, ખનિજ ક્ષાર, કોબી, મેથી, ચીકુ, પપૈયું વગેરે, બરોબર? ચલો, આ પ્રશ્ન છે એ તમારે ખાસ નિરીક્ષણ કરવાનો છે અને એના પ્રશ્નોના જવાબ આપ્યા છે 3, બરાબર? તો ત્રણે ત્રણ પ્રશ્નોના એ વિદ્યાર્થી મિત્રો જવાબ આપણે આપવામાં આવેલા છે, બરાબર? ત્યાર પછી કોઠાનો અભ્યાસ કરવાનો છે, એના પણ જવાબ આપેલા છે. 3 પ્રશ્નો પૂછ્યા છે તો ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ છે. મત્સ્ય ઉછેરના વિવિધ પ્રકારો જણાવો. તો મત્સ્ય ઉછેરના વિવિધ પ્રકારો પરંપરાગત, આધુનિક પદ્ધતિ સાથે, બરાબર? ઓકે, તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન થાય છે. તો આની પીડીએફ તમને મેં કહી પ્રમાણે એપ્લિકેશનમાંથી મળશે અને પ્રશ્ન બેંક એક્ઝામ પેપરમાંથી મળશે, બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. જો તમારે પરીક્ષા બાકી હોય તો 25માંથી 25 ગુણ પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને સારામાં સારા માર્ક્સ મેળવી સબસ્ક્રાઇબ કરી કરાવો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.